ગુજરાત રાજ્યમાં વધુ એક સામૂહિક આત્મહત્યાની ઘટના મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાંથી સામે આવી છે. મળતી માહિતી મુજબ જિલ્લાના લુણાવાડાના ડોકલેવ ગામે એક દંપતીએ સામૂહિક આપઘાત કર્યો છે. પતિ અને પત્નીએ પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. ત્યારે દંપતીના આપઘાતનું કારણ હાલ અકબંધ છે. ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે દોડી આવી બંનેના મૃતદેહોને તાલુકાની જનરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને દંપતીના પરિવારમાં આક્રંદનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ત્યારે પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી છે. તો છેલ્લા એક જ વર્ષમાં રાજ્યમાં 13થી વધુ પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.